Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના દિવાસા ગામે વાડી વિસ્તારમાં રહેતા લોકો દ્વારા ખરાબ રસ્તાઓ મુદ્દે માંગરોળ મામલતદારને આવેદન પાઠવવામાં આવ્યું. દિવાસા ગામ લોકો દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી કે એમના વિસ્તારમાં પથ્થરની ખાણો ચાલતી હોવાથી આ ખાણોના પથ્થર ભરેલા વાહનો રસ્તા ઉપરથી પસાર થાય છે, જેથી રસ્તાઓ અતિ બિસ્માર બન્યા છે, જેના કારણે વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં ભારે હાલાકી ભોગવવી પડે છે અને વૃદ્ધ લોકોને દવાખાને લઈ જવામાં પણ મુશ્કેલીઓ પડી રહી છે. જેથી આવા ઓવરલોડેડ વાહનો બંધ કરી રસ્તો તાત્કાલિક રિપેર કરવામાં આવે તેવી રજૂઆત મામલતદારને આવેદન આપી કરવામાં આવી છે.
આ બાબતમાં અમે અરજી કરી. હવે જો અહીંયાથી કંઈ નહીં કરે ને તો અમે આગળ પણ જઈશું. આ અમારા બધા વાડી વિસ્તારના માણસો છે, તેમ બધા એક થઈને ભેગા થઈને આવ્યા. કવાખંભાના બધા છે. અમારે ત્રણ કિલોમીટર સુધી કીચડ છે, તેવા માટે અમે આવીએ ને તેમાં લપસાય છે. અમારે એની સાઈડથી છોકરા ભણવા જાય તે પણ લહરે છે ને હું પણ લપસી. તેમાં કેટલા બધા છોકરા લપસે છે ને.
હું દિવાસાથી ભૂપત કરશન ડાકી બોલું. હું મામલતદાર કચેરીમાં આવ્યો અને અમારે રસ્તાનો પ્રોબ્લેમ છે અને રસ્તાની અંદર અમારે ગોઠણે ગોઠણે રીબડા થઈ ગયા તો કોઈ હાલવામાં કે કોઈ નિશાળિયાઓને કે કોઈ હલાય એવી પરિસ્થિતિ નથી. બધી રસ્તો આખો આ જે ગાડી હાલે છે ખાણીવાળાની, ગાડીવાળા હવે બગાડી નાખ્યા અને રસ્તાની અંદર બહુ પ્રોબ્લેમ છે. એટલે અમે અહીં આવેદનપત્ર મામલતદારને આપવા આવ્યા અને બીજી પણ કચેરીમાં આપીશું. અને છોકરા પડે છે, એને ફ્રેક્ચર થાય છે, સાયકલો અટવાઈ જાય છે.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.